રોયલ એશિયાટિક લાઇબ્રેરીમાં પાંડુરંગ શાસ્ત્રી નિયમિત જતા. આજે ત્યાં ડૉક્ટર ડીન પહોંચ્યા. ગ્રંથપાલ સામે જઈને તેઓ ઊભા રહ્યા. ડૉક્ટર ડીનને કેટલાક મહત્વના સંદર્ભ ગ્રંથો જોવા હતા. તેમણે તે બાબતે ગ્રંથપાલને પૃચ્છા કરી. તેમને જોઈતા સંદર્ભ કયા ગ્રંથોમાંથી મળે અને એ ગ્રંથો ક્યાં હશે તેની ચોક્કસ માહિતી આપવા ગ્રંથપાલ અસમર્થ હતા. તેથી તેમણે એક ખૂણા તરફ આંગળી ચીંધીને કહ્યું, જુઓ, ત્યાં ટોપી પહેરેલો જે માણસ બેઠો છે તેને તમે પૂછો, તે તમારું માર્ગદર્શન કરી શકશે. ડૉક્ટર ડીને ગ્રંથપાલનો આભાર માન્યો અને તેઓ તે ખૂણામાં બેઠેલા ટોપી પહેરેલા માણસ પાસે ગયા. ધીમા અવાજે પોતાનો પરિચય આપતા તેમણે કહ્યું, સોરી ટુ ઇન્ટરપ્ટ you, હું ડૉક્ટર ડીન પેરિસથી આવ્યો છું. માથું ઉપર કરીને પાંડુરંગ શાસ્ત્રીએ તેમની સામે જોઈને કહ્યું, હું પાંડુરંગ શાસ્ત્રી આઠવલે. પાંડુરંગ શાસ્ત્રી ઊભા થયા અને તેમને બેસવા કહ્યું. બંને બેઠા ત્યારે ડૉક્ટર ડીન બોલ્યા, મને કેટલીક શંકાઓ છે, એના માટે મારે સંદર્ભ જોવા છે. તમારી શંકાઓ મને કહી શકો છો, મારી સમજણ પ્રમાણે હું નિવારણ કરીશ. ડૉક્ટર ડીને તેમની કેટલીક શંકાઓ અને જરૂરી સંદર્ભ ગ્રંથ પૂછ્યા. પાંડુરંગ શાસ્ત્રીએ ત્યારે જ તેમની શંકાઓનું નિવારણ કર્યું અને તે માટે જરૂરી સંદર્ભ ગ્રંથના નામો પણ જણાવ્યા. એ બધું એટલું ઝડપથી થઈ ગયું કે ડૉક્ટર ડીન તો ચકિત જ રહી ગયા. તેમને ત્યારે જ સમજાઈ ગયું હતું કે આ માણસ પાસે ખરેખર મોટો જ્ઞાન ભંડાર છે. તેમની સાથે ચર્ચા કરીને પોતાના જ્ઞાનમાં ઉમેરો કરી લેવાની તેમને અનાયાસે તક મળી ગઈ છે. તે તકને તેઓ આમ જ થોડી વ્યર્થ જવા દે. કેટલીક બાબતો જાણી લેવાની જિજ્ઞાસાથી તો તેઓ અહીં આવ્યા હતા અને તેમને તો પ્રત્યક્ષ ચાલતો બોલતો જ્ઞાનકોશ જ મળી ગયો હતો. પ્રશ્નોત્તરી અને શંકા નિવારણના પ્રવાહમાં વહેતા વહેતા બંને તાત્વિક ચર્ચા પર આવી ગયા. ડૉક્ટર ડીનને વૈદિક સંસ્કૃતિ વિશે જાણવામાં રસ હતો, તેથી તેમણે મૂળ પ્રશ્ન કર્યો, તમારો ધર્મ સનાતન છે, તમારી સનાતન સંસ્કૃતિ જૂની પુરાણી છે, છતાં તે હજી સુધી કેવી રીતે ટકી રહી છે તેનું મને અચરજ થાય છે. એટલે હું સમજ્યો નહીં. ડૉક્ટર ડીન કટાક્ષમાં હસ્યા ત્યારે તેમનું આકર્ષક વ્યક્તિત્વ પાંડુરંગ શાસ્ત્રીને ગમી ગયું. તેમના વ્યક્તિત્વને છાજે તેવો તેમનો પહેરવેશ હતો. તેમનો ચહેરો ભારે તેજસ્વી હતો. પાંડુરંગ શાસ્ત્રી પર મંડાયેલી તેમની આંખોમાં પણ હાસ્ય છલકતું હતું. પાંડુરંગ શાસ્ત્રી તો હંમેશના સાદા પહેરવેશમાં જ હતા. સ્વચ્છ સફેદ ધોતિયું અને તેવું જ પહેરણ. નાનપણથી જ તેમને એ જ પહેરવેશની દીક્ષા અન્નાએ આપી હતી. આજે પણ તેમાં બદલ થયો ન હતો. વધારામાં માથા પર સ્વચ્છ ધોળી ગાંધી ટોપી આવી ગઈ હતી. ભારતીય પોશાકના જાણે તેઓ પ્રતીકરૂપ જ હતા. પહેરવેશ સીધો સાદો હતો, પણ તેમના ચહેરા ઉપરનું તેજ અનોખું હતું. વર્ષોની જ્ઞાન સાધના અને જાળવેલી તત્વનિષ્ઠાથી તેમનો ચહેરો તેજસ્વી થઈ ગયો હતો.
કોઈની નજરમાં નજર નાખીને જ્યારે તેઓ બોલતા ત્યારે સામેની વ્યક્તિ ઝાંખી પડી જતી. અત્યારે ડૉક્ટર ડીનની સ્થિતિ પણ આવી જ ચળવિચળ હતી. તેવી જ સ્થિતિમાં ડૉક્ટર ડીને તેમનો પ્રશ્ન ફરીથી પૂછ્યો, તમારી સંસ્કૃતિ આજ સુધી ટકી રહી છે તેનું મને આશ્ચર્ય થાય છે, કેમ કે તમારી પાસે એવી કોઈ ફિલોસોફી નથી. એવું તમને કોણે કહ્યું? કહ્યું ન કહ્યું જવા દો. તમારા દેશ વિશે મેં જે વાંચ્યું છે તેના પરથી તો આવો જ સાર નીકળે છે. ફ્રેન્ડ થીલીએ એના ગ્રંથ હિસ્ટ્રી ઓફ ફિલોસોફીમાં સ્પષ્ટ લખ્યું છે કે પાંડુરંગ શાસ્ત્રીએ તેમનું અધૂરું વાક્ય પૂરું કરતા કહ્યું કે ભારતમાં તત્વજ્ઞાન નથી, ત્યાં ફક્ત દેવપૂજા અને દેહ શિક્ષાની જ વાતો છે. ભારત પ્રમાણે ઈરાન અને અરબસ્તાનમાં પણ તત્વજ્ઞાન નથી, એમ જ ને? થીલીએ પણ એવું જ લખ્યું છે ને? હા, પણ જો તમને માઠું ન લાગે તો એક ઉદાહરણ સાથે મારા કહેવાનો મુદ્દો માંડું? જરૂર. મારા અભ્યાસ મુજબ તો તમારા પુરાણો એટલે કપોલકલ્પિત અને અતિશયોક્તિભરી વાર્તાઓ. તમે એથિકલ છો. તમારા પ્રાચીન ગ્રંથકર્તા પણ એથિકલ હતા, જેમ કે વ્યાસ, વાલ્મીકી વગેરે. માત્ર તમારું કાલિદાસ અમને ગમે છે. કાલિદાસનું શાકુંતલ તો જર્મન કવિ ગેટે માથે મૂકીને નાચ્યો હતો. કાલિદાસનું લખાણ વાસ્તવિક લાગે છે, બાકી બધું તો અતિશયોક્તિ જ લાગે છે. ક્યાંય તત્વજ્ઞાન દેખાતું નથી. પાંડુરંગ શાસ્ત્રી હવે સજ્જ થયા. તેમણે કહ્યું, મિસ્ટર ડીન, તમે જ મને કહો કે તત્વજ્ઞાનના આધાર વગર અમારી સંસ્કૃતિ આજ સુધી ટકી રહી શકે ખરી? એ વાત જુદી છે કે આજકાલ અમારું એ મહાન પ્રભાવી તત્વજ્ઞાન ભૂલાતું ચાલ્યું છે, પણ અમારી પાસે તો સમસ્ત માનવજાતનું કલ્યાણ કરનારું તત્વજ્ઞાન છે. કોઈ પણ પાશ્ચાત્ય તત્વજ્ઞાન કરતાં અમારું તત્વજ્ઞાન શ્રેષ્ઠ છે. જ્યારે તમે અમારા ખરેખરા તત્વજ્ઞાનનો અભ્યાસ કરશો ત્યારે તમે પણ એ જ મત ધરાવતા થઈ જશો. તમારે ત્યાં કયા કયા તત્વવેત્તાઓ થઈ ગયા છે, એમના શું વિચારો હતા એનો અમને જરાય અંદાજ નથી. તે ખરેખર અમારો જ દોષ છે. ધર્મમાં પારંગત બ્રાહ્મણો અને ધર્માચરણ કરતા અમારા શ્રેષ્ઠ પુરુષોએ અમારું તત્વજ્ઞાન ચારેય દિશાઓમાં પહોંચાડવાનો પ્રયત્ન જ ન કર્યો. આધુનિક કાળમાં ફક્ત વિવેકાનંદે તે પ્રયત્ન કર્યો. તત્વજ્ઞાન પહોંચાડવું એટલે પરદેશ જઈને દસ વીસ વિદ્વાનોની સમક્ષ વિચાર માંડવા કે તત્વજ્ઞાનના પુસ્તકો લખવા એટલો મર્યાદિત તેનો અર્થ થતો નથી, કે ચાર આધ્યાત્મિક ચમત્કારોની વાતો કહીને મોટાઈ પણ દેખાડવાની નથી. અન્ય ધર્મગુરુએ એ બાબતે ઘણું કાર્ય કર્યું છે, તેથી જ અમુક ધર્મનું તત્વજ્ઞાન આખી દુનિયામાં પહોંચ્યું છે. લોકો પણ તેને જ ખરું તત્વજ્ઞાન સમજવા લાગ્યા. બોલે તેના બોર વેચાય એ કહેવત ખરી છે. અમારા તરફથી એવા કોઈ પ્રયત્ન કરવામાં આવ્યા નથી, તેથી જ અમારું અગાધ તત્વજ્ઞાન તમારા સુધી પહોંચ્યું નહીં. ડૉક્ટર ડીને ફરી પૂછ્યું, પણ તમારા તત્વવેત્તાઓ વિશે કંઈક તો કહો. આટલા થોડા સમયમાં હું તમને શું કહું? મેં તમને થોડા સમયમાં કહેવાનું ક્યાં કહ્યું છે?
સતત બે ત્રણ દિવસ હું તમને સાંભળીશ. મારે તમારું ભારતીય તત્વજ્ઞાન જાણવું છે. સારું થયું તમારી મુલાકાત થઈ. મને બધું સવિસ્તાર કહો. પાંડુરંગ શાસ્ત્રીએ કહેવાનું શરૂ કર્યું, હું તમને પ્રારંભથી જ કહું છું એટલે તમને ઘણું સમજાઈ જશે. ઈસવીસન પૂર્વે આઠ હજાર વર્ષ પહેલાં અમારા ઋગ્વેદ અને અથર્વવેદની રચના થઈ. ત્યાર પછી શતપથ બ્રાહ્મણ ગ્રંથ અસ્તિત્વમાં આવ્યો. ત્યાર પછી ઈશાવાસ્ય ઉપનિષદ, બૃહદ આરણ્યક ઉપનિષદ, છાંદોગ્ય ઉપનિષદ જેવા ઉપનિષદો લખાયા. વેદ અને ઉપનિષદોનું તત્વજ્ઞાન અમારા ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં પાંચ હજાર વર્ષ પહેલાં સરળ રીતે માંડ્યું. પછી પતંજલિ યોગ દર્શન સિદ્ધ થયું. તે પછી બાદરાયણ, અશ્વઘોષ, મનુસ્મૃતિ, સબર જેવા તત્વજ્ઞાન રચાયા. નાગાર્જુન, ઉમાસ્વામી, કણાદ, બુદ્ધ ઘોષ, વાત્સ્યાયન, ગૌડપાદ જેવા તત્વજ્ઞ થઈ ગયા. ઈસવીસન આઠસોથી નવસોના સમયમાં શંકરાચાર્ય જન્મ્યા. તેમણે તે સમયે મોટી વૈચારિક ક્રાંતિ કરી. પછી રામાનુજાચાર્ય, મધ્વાચાર્ય, પછી તેરમા સૈકામાં જ્ઞાનેશ્વર, વિદ્યારણ્ય, વલ્લભાચાર્ય, ચક્રધર, રામદાસ, તુકારામ, વામન પંડિત જેવા અનેક મહાન તત્વજ્ઞ થયા. વિવેકાનંદ અને તિલક જેવા તત્વજ્ઞો આ આધુનિક સમયમાં થઈ ગયા. નામોનો તો પાર જ નથી. તમને હું કેટલા કહું? બાપરે, આ બધાએ સ્વતંત્ર રીતે પોતાના વિચારો માંડ્યા. હા, પણ તેમાંના મોટા ભાગનાઓએ વેદો, ઉપનિષદો અને ગીતાનો જ આધાર લીધો છે. એવું કેમ? કેમ કે સમસ્ત વિશ્વનું તત્વજ્ઞાન આ ગ્રંથોમાં છલોછલ ભરેલું છે. કંઈ કરતાં કંઈ જ બાકી રહ્યું નથી. પાંડુરંગ શાસ્ત્રીના આ કથનથી ડૉક્ટર ડીન તો અવાક જ થઈ ગયા. આગળના બે દિવસોમાં પણ તેમની આવી જ સ્થિતિ થવાની હતી. એ દિવસ પૂરતી એમની મુલાકાત ત્યાં અટકી, બીજા દિવસે ફરી મળવાનો સમય નક્કી કરીને. તો આપણે પણ આગળની વાતો સાથે મળીશું આવતા રવિવારે. ત્યાં સુધી રાધે રાધે.